Amreli lettarkandનો મુદ્દો વિધાનસભા ગૃહમાં ઉઠ્યો અને મુદ્દો વિધાનસભા ગૃહની અંદર ઉઠતાની સાથે જ અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhate ફરી એક વખત પત્ર લખ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત ભાજપની અંદર છેલ્લા કેટલાક સમયથી લેટરકાંડ સર્જાઈ રહ્યા છે, જેની શરૂઆત અમરેલીના લેટરકાંડથી થઈ હતી. અમરેલીમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે આક્ષેપો કરતો એક પત્ર એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. જો કે ત્યારબાદ એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં પાટીદાર સમાજની એ દીકરી ઉપર તેનું જાહેરમાં સરઘસ કાઢવું અને તેના માર મારવાના આક્ષેપને લઈને આખા આ કેસની તપાસ ચાલી રહી છે. આ કેસની તપાસની અંદર સૌથી પહેલો પત્ર એ સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhate લખ્યો હતો અને પત્ર લખતાની સાથે જ આખી આ ઘટનાની અંદર પાટીદાર સમાજના આગેવાન સહિત ખોડલધામ સમિતિ પણ મેદાને આવી હતી. જો કે આ મામલે હવે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહની અંદર મુદ્દો ઉઠાવ્યો હતો અને મુદ્દો ઉઠાવતા કહ્યું હતું કે કૌશિક વેકરિયાને બદનામ કરવાનું આ કાવતરું છે. પાટીદાર સમાજના એક યુવા નેતા એ મોટા થઈ રહ્યા છે, તેમનું કદ ઘટાડવા માટેની આ પ્રવૃત્તિઓ હતી. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આ કેસની તપાસ નિર્લિપ્ત રાયને સોંપી હતી. જો કે રાજ્યના ગૃહમંત્રીએ એવું પણ કહ્યું કે પોલીસનો જે રિપોર્ટ આવશે એ રિપોર્ટના આધારે કામગીરી કરવામાં આવશે અને એ રિપોર્ટના આધારે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જો કે હવે આખા આ મામલે Pratap Dudhate જે પત્ર લખ્યો છે એ પત્રની અંદર રાજ્યના ગૃહમંત્રી સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. શું કહ્યું Pratap Dudhate પત્ર લખીને એ સાંભળો પહેલા.
ફરીવાર પત્ર.
જી સર, આપે એક પત્ર લખ્યો છે, શું છે વિગત?
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, અમરેલીના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. એક એક બે હજાર પચીસના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપો અને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ ચોરનો ભાઈ માસ્યાઈસોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો. હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો હશે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો.
અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો, મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે, અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.
તો પ્રતાપ દુધાતે રાજ્યના ગૃહમંત્રી સામે આક્ષેપ કરતા કહ્યું કે રાજ્યના ગૃહમંત્રી એ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આખા કેસની તપાસ નિર્લિપ્ત રાય કરી રહ્યા હતા. નિર્લિપ્ત રાયે આ તપાસનો રિપોર્ટ એ રાજ્યના ડીજીપી વિકાસ સહાયને આપ્યો છે, તો એ રિપોર્ટ ખુલ્લો કેમ નથી આપવામાં આવતો? જો કે આખી આ ઘટનાની અંદર પ્રતાપ દુધાતે રાજ્યના ગૃહમંત્રી સામે આક્ષેપો કરતા એ પણ કહ્યું કે તેઓ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આગામી સમયની અંદર આ કેસને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસ ચાલી રહ્યો છે અને પ્રતાપ દુધાતે એ પણ કહ્યું કે જો જરૂર પડશે તો આ કેસને લઈ આગામી સમયની અંદર સુપ્રીમ કોર્ટ સુધી જવાની પણ તૈયારી છે. એટલે કે હવે ફરી એક વખત અમરેલી લેટરકાંડનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, જે છેલ્લા કેટલાક સમયથી આ મુદ્દો એ શાંત હતો, પરંતુ વિધાનસભા ગૃહની અંદર મુદ્દો ઉઠતાની સાથે જ હવે ફરી એક વખત રાજકીય વર્તુળોની અંદર આ મુદ્દે ચર્ચાની શરૂઆત થઈ છે. તમારું શું માનવું છે પ્રતાપ દુધાતના પત્રને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.